હાલો મિત્રો, તો આપણે જવાનું છે એક મહેમાનને લેવા, તો લઈ આવીએ. હાલા આવે છે, તો તમે જોઈ શકતા હશો. હોય તો જો આ રીતનું કંઈક પાથરવાનું કામકાજ હાલે છે, કટિંગ બાંધવાનું કામકાજ હાલે છે, તો તમે જોઈ શકતા હશો. જો આ રીત કંઈક કયો રાજભાઈ, કયો કંઈક અમને.
How are you guys?
જો અહીંયા કટિંગ બાંધી દીધું છે ને, અહીં કાપડ છે, અહીં કે જો બાંધી બાંધી.
कुछ बांध देते हैं। इस भाई को फॉलो करना, सब्सक्राइब करना और शेयर करना।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી અને બધાને ગુડ મોર્નિંગ. તો આજ તો છે ને જો અત્યારમાં આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારા નવ્યા બેન જાગી ગયા છે. અને હવે મારે છે ને જો કેવા ઉઘરા જેવા બેઠા, જો હવે એને મારે માથું વળાઈ દેવાનું છે. તારે માથું વળવાનું છે ને બટુ? હે જોતો હામું નથી જોતી હો નવ્યા. બધાને ગુડ મોર્નિંગ કહી દે. Good morning. બેન રિહાણેલા છે અત્યારમાં કા. હાલો મિત્રો, તો હવે છે ને હું જો નવ્યાને માથું વળાઈ દઉં અને માથું વળાવીને પછી તમને બધાને મળવી પાછા. ત્યાં સુધી બધા બ્લોકમાં બન્યા.
હાલો મિત્રો, જો અસ્મિતા છે ને એ નવિયાનું માથું ને એવું વળવા માંડી છે, તૈયાર કરે છે. તો જો અહીંયા એની બધી વસ્તુ પડી છે, નવિયાબેન મોબાઈલ જોતા જાય તો જ તે હીકના બેહે, નકર પાછું માથું વળાવવા ન દે. તો જો અસ્મિતા માથું વળાવે છે, વળાવી નાખે પછી પાછા મળશું. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો જો નવિયાબેન થઈ ગયા છે ચાર. અમારે નવિયાબેનને મહેશ આજે છે અને થઈ ગયા છે ચાર.
હા જો તાર પપ્પાને કહેતા બે ફૂમકી લઈ લીધી.
હાય કે
ક્યાં લીધી તે બે ફૂમકી? અને ઓલું કરી દે ઓલું.
હેલો યુટ્યુબ ફેમિલી, જો અમારા નવિયાબેન છે ને દડે રમે છે. તો જો કેમ, વાહ હવે માર સિક્સર. હા કેમ મારવાનું? હા વાહ ભાઈ વાહ. હાલો કેમ રમવાનું હોય બેટા? હા જો એમ એવું છે એમને. અમારા નવિયાબેન દડે રમે છે અત્યારમાં. અને આપણે અહીંયા જો શાકભાજી કેવડું મોટું મોટું થઈ ગયું છે. જો અને અહીંયા સરસ મજાના તો કેવા મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે, તમે જોઈ શકતા છે. ને અમારા નવિયા બેન જોવા બેઠા બેઠા એલો કેમ મારવાનો બેટા? મારતા જોજે મને બેટ નો એટી જતી. ના ના, તું રેમ તું રેમ. ચાલો મિત્રો, જો હવે નવિયા બેન વે ગયા, આપણે રમીએ છીએ. તો જો આવી રીતે બાંધી દીધેલો છે અને પછી આમ કરીને આમ રમવાનું. અમારે નવિયા બેન રેમા કરે આમ અને અમે રેમા કરીએ. અમારે નવિયા બેન આવે છે. બીજું બેટ ગોતવા ગઈ હતી બટા? હે નથી ને? કઈ વાંધો નહીં, હાલો હાલે આનથી રેમ હાલે હાલ હાલ જલ્દી હાલ. હાલો મિત્રો, આપણે જો નવિયા હાટું બેટ ગોતતા હતા પણ કઈ બેટ કાંઈ મળ્યું નહીં. તો નવિયા બેને જો રેકડી લઈ લીધી છે. તો જે રેકડી એ રમે છે કે વાળાની બનાવેલી મસ્તીની આવે એ રેકડી છે. તો જો અત્યારે સપલા પહેરે છે અને રેકડી રમવા હાટું થઈને જો રેકડી લઈ આવી છે. જો શું કરા બટા તું, શું કરા? ચપ્પલ પહેરા છો? હા જો ચપ્પલ પહેરી લીધા છે. એનથી રમવાનું છે? વાહ ભાઈ, એનથી રમવાનું હે? જો વાહ ભાઈ વાહ. તો અત્યારમાં જો એને રમવાનું ચાલુ કરી દીધું છે. આવજો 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 ભાઈ, આવજો આવજો. પાછી આમ સીધી હકાય સીધી. ઓ કે આવજો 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 આવજો. એમ એમ એમ. વાહ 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 વાહ. રિવર્સ મારો. આવજો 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 ભાઈ, આવજો આવજો. રિવર્સ મારી છે, આવજો આવજો. તો જઈ એકલી એકલી સાયકલે રમે છે ને હું અહીં બેઠો બેઠો વિડીયો બનાવું છું એનો. તો આપણે બ્લોક અત્યારમાં ચાલુ કરી દીધો છે, તો બ્લોકમાં બન્યા રહેજો, પછી પાછા મળીએ. અમારા નવિયા બેન શું લઈને આવે છે? ખુરશી. બીજું શું છે બટા? ગાડી. હવે સાયકલે રમી રમીને ધરાણી એટલે હવે ગાડી લઈને આવી છે. અને ખુરશી, ખુરશી શું કામ લાવી બટા? હે નૈયા? જો મને આંકવા દેવી, મને આંકવા દેવી. એમ એમ એમ. જો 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 વહી ગઈ, જો વહી ગઈ, જો વહી ગઈ, ગાડી વહી ગઈ. બે જાય ખુરશી છે, બે જાય. ક્યાં બેહી તું? આ મારી પડખે બે જાય, આ બે જાય. બસ જોઈએ, બે જજો.
લે પૂપચું, વાહ. હા, બસ બસ, બે જા, લે બસ લે. હા, અમારે નવ્યાબેન બે ગયા છે, ખોડે છે, કારણ કે બગીચામાં બે ગયા છે. હા, અને અહીંયા એની ગાડી પડી છે. ગાડી રમવાનું છે બેટા? હે, આય લે, ત્યાં બેહું. હા, ના બે જા. હા, બેઠ જા, બેઠ જા, ના બે જા, બસ. લે, કેમ છે? એમની ગલું કેમ બોલે બેટા? વાવ વાવ વાવ. પછી કોયલ કેમ બોલે? કુ. પછી ચકલી કેમ બોલે? પછી કાગડો, કાગડો કેમ બોલે? હાવ હાવ. મિની માઉ એમ બોલે. એ પછી દાદા, પછી મમ્મી, પપ્પા, અંકલ, પછી માસી, પછી દીદી, ભાઈ, પછી બા, પછી શું આવડે તને? આવ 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 એમ. એમ. હાલો મિત્રો, તો આપણે જવાનું છે એક મહેમાનને લેવા, તો લઈ આવીએ. કોણ મહેમાન છે એ તમને આવીને કહીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હું નવ્યા બે જઈએ છીએ, તો ગાડી લઈને જવાનું છે. તળાવ જગાત આવી ગયા છે, તો હાલો પછી મળીએ તમને પાછા. હાલો મિત્રો, જો અમારા મહેમાન હાલા આવે છે, તો તમે જોઈ શકતા હશો. તો મહેમાન આવી ગયા છે અને હવે ઘરે લઈ જઈ, પછી પાછા મળીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે જો કારખાને આવી જાય છીએ લોટ લેવા. તો જો અહીંયા કટિંગ પથરાય છે, તો તમને બતાવી દઉં કઈ રીતનું કટિંગ પાથરવાનું હોય. તો જો આ રીતનું કંઈક પાથરવાનું કામકાજ હાલે છે. જો અહીંયા આ રીતના કંઈક કાપડના ટાંકા પાથરવાનું હોય છે. કઈડું મોટું લાંબુ કાઉન્ટર છે. આમાં આ રીતે એક એક કલરના ટાંકા પાથરવાનું હોય.
અને અહીંયા તો બધું કટિંગ પડ્યું છે અને આ કાપડના ટાંકા છે અલગ અલગ. હાલો મિત્રો, જો આ કાઉન્ટરે છે ને કટિંગ ને એવું જો થઈ ગયેલું છે, તો કટિંગ બાંધવાનું કામકાજ હાલે છે, તો તમે જોઈ શકતા હશો જો આ રીતે. હાલો મિત્રો, જો અહીંયા આ રીતનું કંઈ કટિંગ બંધાય છે અને અમારે રાજભા બાંધે છે. જો આ બધું કટિંગ થઈ ગયેલું છે.
हेलो,
કંઈક કયો રાજભા, કયો કંઈક અમને.
how are you guys?
જો અહીંયા કટિંગ બાંધી દીધું છે ને અહીં કાપડ છે, અહીં કે જો બાંધી બાંધીને થપ્પા મૂકી દીધા છે. જાદુ બાંધી દીધું હે રાજભા. અને અહીં બાંધવાનું ચાલુ છે.
हम सब कुछ बांध देते हैं। इस भाई को फॉलो करना, सब्सक्राइब करना और शेयर करना।
જો રાજભાઈએ કીધું છે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
लाइक शेयर और सब्सक्राइब करना, ज्यादा से ज्यादा उसकी वीडियो देखना और फॉलोअर बढ़ाना।
તો જો આ રીતનું કામકાજ હાલે છે અહીંયા.
हाँ।
હાલો મિત્રો, આપણે છે ને જો અત્યારમાં માલ આવી ગયો છે લઈને, અત્યારે માલ લઈને આવ્યા છે અને આપણે જો ખિસ્સા નોખા પાડવા બે ગયા છે. એટલા તો જો ખિસ્સા નોખા પાડી દીધા છે અને આટલા ખિસ્સા નોખા પાડી છે, કારણ કે એમાં કલર કલર તો કરવા પડે આપણે, તો અત્યારે પછી બનાવાય, બધા કલર એકારે ભેગા હોય એટલે. જો આમાં નવ્યા બેને નોખા પાડવા મળ્યા છે. કા નવ્યા? હાલો હાલો મિત્રો, હવે ખિસ્સા છે ને નોખા પાડી દેવી અને અમારો વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.